હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે નાની નાની, સરળ, એકદમ ઇઝી અને થોડા જ ટાઈમમાં અને થોડી જ મહેનતમાં બની શકે એવી બધા આઈડિયા જોશું અને થોડી બહુ ટિપ્સ એન્ડ ટ્રીક પણ જોશું જે તમારા ઘરના કામને અડધું કરી નાખે. તો I hope કે તમને આ વીડિયો ગમશે અને થોડું પણ વીડિયો ગમે તો પ્લીઝ તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે વીડિયો અચૂકથી શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મને ખુશી છે કે તમને મારા વિડીયોઝ જોવા ગમે છે. તમારું કંઈ પણ સજેશન હોય તો પ્લીઝ મને કમેન્ટ કરી શકો છો. તમે ગુજરાતીમાં કે કોઈ પણ ભાષામાં કમેન્ટ કરી શકો છો. તો ચાલો ચાલુ કરીએ આજનો વીડિયો. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતની જ્યારે પણ આપણે શાકભાજી વગેરે લઈએ છીએ તો કોથમરી, મેથી, કોઈ પણ ભાજી હોય, આ રીતની લીલી ડુંગળી, લીલું લસણ એકસાથે લઈ આવતા હોય છે અને એને એક મહિના સુધી બગડે નહીં એવી એવા આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા તમારે પ્લાસ્ટિકનું હોય કે કોઈ પણ કાચનું કન્ટેનર હોય, જે એકદમ નકામું પડ્યું હોય, જે આપણે ફૂડ લેતા હોય એમાં પણ ડબ્બા આવા પ્લાસ્ટિકના આવતા હોય છે, એનો ઉપયોગ કરવાનો છે. અહીંયા કિચન ટાવલ લઈ લીધો છે. કિચન ટાવલ તમારી આગળ ના હોય તો કોટનનું કપડું પણ તમે નીચે રાખી શકો છો. પછી આવી રીતે કોથમરીને મેં નીચેથી કટ કરી લીધી છે, ઉપરથી ભાગ છે અલગ રાખ્યો છે અને આવી રીતે બધું જ અમે સાફ કરી અને ચોપ કરી અને આવી રીતે સ્ટોર કર્યું છે. અને ઉપર પણ તમારે છે કિચન ટાવલ રાખવાનું છે, જેથી કરીને કોઈ પણ આમાં મોઇશ્ચર લાગે તો એ બધું શોષી લે અને જેના કારણે તમારે જેટલો ટાઈમ સુધી આને રાખવું હોય એ પ્રમાણે તમારે સ્ટોર કરવાનું છે. અહીંયા અઠવાડિયા સુધી મારે સ્ટોર કરવું હતું તે મેં ઉપર કંઈ રાખ્યું નથી, નહીં તો તમારે બીજો કટકો રાખવાનો છે કિચન ટાવલનો. એવી જ રીતે જે કોથમરીના રૂટ નીકળાતા જે એમાંથી આપણે ચટણી બનાવી લેવાની છે, એને બિલકુલ જવા નથી દેવાનું. અહીંયા મેં મરચાં નાખ્યા છે, પછી આદું નાખ્યું છે, માંડવીના દાણા નાખ્યા છે અને પછી જે પણ આપણે ખાંડ, લીંબુ, મીઠું, જે પણ તમે ગ્રીન ચટણી બનાવવા માંગ માટે યુઝ કરતા હોય એ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે નાખી દેવાના છે. ને પછી તમારે એમાં એક આગળ સિક્રેટ કહીશ, જે તમે જે લસણની ચટણી કે કોઈ પણ ચટણી આવી લીલી હોય છે, ટાઈમ રહેતા ટેસ્ટ થોડો ખરાબ થઈ જતો હોય કે એ ઉપર થોડી કાળી થઈ જતી હોય છે, તો પહેલાં તમારે શું કરવાનું, અંદર લીંબુ થોડુંક નાખ્યું હોય એની ઉપરથી તમારે જ્યારે સ્ટોર કરો ત્યારે પણ ઉપર લીંબુ ભભરાઈ દેવાનું છે, છાંટી દેવાનું છે, જેથી કરીને ચટણી તમારી કાળી ના પડે. એવી જ રીતે આવા બિસ્કીટ ને કૂકીઝ આપણે લેતા હોય છે તો ટાઈમ ટુ ટાઈમ થોડો વધારે ટાઈમ જાય તો એમાં મોઇશ્ચર આવી જાય છે, થોડું પોચું થઈ જાય છે, એટલી ક્રિસ્પી જે કૂકીઝ હોય છે રહેતી નથી યા ખરાબ થઈ જાય છે. તો તમારે શું કરવાનું? કોઈ પણ પ્લાસ્ટિકનું કન્ટેનર લેવાનું છે અને થોડા ચોખા એમાં નાખી દેવાના છે અને પછી આ રીતનું કિચન ટોવેલ નાખી દેવાનું છે, જેથી કરીને જે પણ એમાં નમી બને, જે કૂકીઝ વગેરેમાં મોઇશ્ચર આવે, જેના કારણે તે થોડી ઢીલી થઈ જતી હોય છે, તો એ બધું સોક કરી લેશે આ ટિશ્યુ પેપર અને ચોખા, જેથી તમારા કૂકીઝ એવા ને એવા ટેસ્ટમાં અને ક્રિસ્પી રહેશે. તો I hope અત્યાર સુધીની ટિપ્સ છે એ તમને ગમી હશે. આ સ્પેશિયલ મારી સારી એવી ટિપ્સ છે. તો અત્યારે મેં પ્લાસ્ટિકના ડબ્બામાં પણ સ્ટોર કરું છું, ક્યારેક હું ગ્લાસના કન્ટેનરમાં પણ સ્ટોર કરું છું, જે આ નીકળતા હોય છે, જે જામ વગેરેમાં બોટલ. પછી અહીંયા તમારે શું કરવાનું છે? લીંબુ લેવાનું છે, બે કટકા કરી અને લવિંગના થોડા જે પીસીસ છે એ આમાં તમારે નાખી દેવાના છે, જેથી કરીને શું થાય કે જે રાતે આપણે મચ્છર વગેરે આવે છે ઘરમાં નહીં આવે. કોઈ પણ જે પરફ્યુમ વગેરેની બોટલ હોય કે પછી કોઈ પણ ડિફ્યુઝર હોય, એની બાજુમાં તમારે આ લીંબુનું જે ભાગ છે એ તમારે રાખી દેવાનો છે, જેથી કરીને મચ્છર નહીં આવે. તો હું અહીંયા એમ કહું છું કે આ તમે જ્યારે પણ બેડરૂમમાં સૂતા હોય ત્યાં રાખો તો વધારે સારું. તો બસ આ જ હતી આજની tips and trick. I hope કે આ વીડિયો તમને ગમ્યો હશે. કોઈ પણ જો મારી ચેનલમાંથી ટિપ્સ કે કોઈ પણ આઈડિયા જો તમે તમારા ઘર માટે અપનાવો તો પ્લીઝ કમેન્ટ કરજો કે એ આઈડિયા છે એ વર્ક કરે છે કે નહીં. તો મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને. અને આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ સબસ્ક્રાઈબરની બાજુમાં જે ઘંટડીવાળું નિશાન છે એને પણ દબાવી દેજો, જેથી કરીને નવા વીડિયો મળતા રહે.